સમાચારોમાં આગળ વાત કરીએ, દેશભરની અંદર ઓલા અને ઉબેર જેવી અનેક એવી એપ્લિકેશનો એ કાર્યરત છે. લોકો માટે તેઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે એક સેફ્ટીપૂર્વકની અને ચોવીસ કલાક લોકોને રસ્તા ઉપર એ વાહન વ્યવહાર મળી રહે, ટ્રાન્સપોર્ટેશન મળી રહે, તેને લઈ પ્રાઇવેટ એપ્લિકેશનો અને પ્રાઇવેટ એપ આવી ઘણી બધી દેશભરની અંદર અત્યારે કાર્યરત છે. ત્યારે હવે દેશ અને ખાસ કરીને ગુજરાતના લોકો માટે એક મહત્વપૂર્ણ એ સમાચાર સામે આવી રહ્યા છે કે ભારતમાં હવે સહકારી ટેક્સીની સેવા એ શરૂ થવા જઈ રહી છે. દેશમાં હવે સહકારી ટેક્સી એપની એ શરૂઆત થવા જઈ રહી છે. ત્યારે પ્રારંભિક તબક્કે રાજકોટ અને દિલ્હીમાં તેમની શરૂઆત એ કરવામાં આવશે. આ મહત્વપૂર્ણ સમાચાર અત્યારે વાત કરવામાં આવે તો ટેક્સી ડ્રાઈવરોના સહકારથી લોકોને મળશે સ્વદેશી એપનો લાભ. તો સાથે જ રાજકોટમાં ડ્રાઈવરો માટે રજિસ્ટ્રેશન પણ એ શરૂ કરી દેવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં રાજકોટ, દિલ્હીમાં એકાવન હજાર ડ્રાઈવરોનું એ રજિસ્ટ્રેશન પણ થઈ ચૂક્યું છે અને સાથે જ રાજ્યસભામાં સરકારે આ એપ મામલે એ સંપૂર્ણ માહિતી અને જવાબો પણ આપ્યા હતા. છેલ્લા લાંબા સમય થયા એ આ એપ્લિકેશન છે ભારત ટેક્સી સેવા, જેમનું નામ આપવામાં આવ્યું છે. આ એપ્લિકેશન એ દેશભરની અંદર કાર્યરત કરવા માટે લાંબા સમય થયા એક કવાયત તેજ કરવામાં આવી હતી. જે રીતના એ પ્રાઇવેટ એપ્લિકેશનો એટલે કે ઓલા અને ઉબેર જેવી જે સર્વિસો અત્યારે ઉપલબ્ધ છે તેની સામે હવે સરકારે એક સહા સહકાર ટેક્સીની શરૂઆત કરવા જઈ રહી છે. તેમાં સૌથી પહેલી શરૂઆત એ ગુજરાતના રાજકોટ અને દિલ્હીમાંથી થવાની છે. તે માટે એ વીસ નવેમ્બરથી એક ટ્રાયલ બેઝ પણ શરૂ કરવામાં આવ્યો હતો. તેમાં ગુજરાતના ચાર મોટા શહેરોની અંદર એ ટ્રાયલ બેઝ કરવામાં આવ્યો હતો. તે સંપૂર્ણપણે સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ હવે આ સેવાને લોકો સુધી પહોંચાડવા માટેની કવાયત રજિસ્ટ્રેશન શરૂ કરી દેવામાં આવ્યા છે. પ્રાઇવેટ જે એપ્લિકેશનો છે, પ્રાઇવેટ જે સેવાઓ છે તેમાં પણ અનેક પડકારો એ લોકોને સામનો કરવો પડતો હતો. ક્યારેક એવી ઘટનાઓ બનતી હતી. એ ઘટનાઓને ધ્યાનમાં રાખી અને સરકાર દ્વારા એક સહકાર ટેક્સી લોન્ચ કરવામાં આવી છે. આમાં વાત કરવામાં આવે તો ડ્રાઈવરો માટે પણ એક મહત્વપૂર્ણ જાહેરાત કહી શકાય કે આમાં કોઈ પણ જાતનું એક કમિશન એ સરકાર નહીં લે. જો કે સામે પક્ષે ઓલા અને ઉબેર જેવી જે કંપનીઓ છે એ કોઈક અમુક ટકા કમિશન એ સીધું એ કંપનીઓને આપવું પડતું હતું. એટલે કે જે પણ કોઈ વ્યક્તિ એ આ જે સર્વિસ હોય છે તેમાં પોતાની કાર અથવા ડ્રાઈવર તરીકે એ ભૂમિકામાં હોય છે તો તેને જે પણ કાંઈ આવક ઇન્કમ થાય તેમાંથી એપ્લિકેશન એટલે કે જે એપ્લિકેશનના માલિકો છે તેમની કંપનીને એમાંથી અમુક ટકા કમિશન આપવું પડતું હતું. પણ આ સહકાર ટેક્સી જે ભારત સરકાર દ્વારા એ શરૂ કરાવવાની તૈયારીઓ અત્યારે રજિસ્ટ્રેશનની પણ થઈ ચૂકી છે. ત્યારે આમાં કોઈ પણ જાતનું કમિશન એ ડ્રાઈવરોએ સરકારને નહીં આપવું પડે. આ મહત્વના અમુક એવા પોઈન્ટ્સ છે કે સુરક્ષાને લઈ પણ સવાલો ઉઠતા હતા, ત્યારે હવે સુરક્ષાને પણ એ ધ્યાનમાં રાખી અને આ એપ્લિકેશન એ સરકાર દ્વારા બનાવવામાં આવી છે અને સાથે જે પણ ટેક્સી ડ્રાઈવરો હશે તે પણ સરકારની નિગરાની હેઠળ આ સમગ્ર કામગીરી કરશે અને સાથે જ જે પેમેન્ટ છે પેમેન્ટ પણ તેઓના એકાઉન્ટમાં સીધું જ ઓનલાઈન મળી રહે તે માટેની પણ અત્યારે કવાયત કરવામાં આવી છે. આ જે એપ્લિકેશન આજે લોન્ચિંગ કરવામાં આવી, આ લોન્ચિંગ બાદ હવે આ સેવા પણ એ દેશભરની અંદર અલગ અલગ શહેરોની અંદર એ શરૂ કરવામાં આવશે. પણ શરૂઆત એટલે કે પ્રારંભિક તબક્કે એ બે શહેરોની અંદર આ એપ્લિકેશનને આ સેવા એ શરૂ કરવામાં આવી છે. તેમાં ગુજરાતના રાજકોટ અને દિલ્હીની અંદર આ સેવાની શરૂઆત થઈ ચૂકી છે. અને આ એપ્લિકેશન તમે ઓનલાઈન સર્ચ કરશો તો ભારત ટેક્સી આમનું નામ આપવામાં આવ્યું છે અને આ ભારત ટેક્સી એપ્લિકેશન ઉપર જઈ અને તમે તમારા કોઈપણ ડેસ્ટિનેશને અથવા તો કોઈપણ જગ્યાએ જવા માટે આ એપ્લિકેશન થ્રુ તમે કાર બુક કરી શકો છો. સુરક્ષિત અને સાથે સાથે સુવિધાથી સજ્જ એ સરકાર દ્વારા એક ટેક્સીની શરૂઆત કરવામાં આવી છે. ડિજિટલ યુગની અંદર પણ હવે સરકાર લોકો સુધી ડિજિટલી પહોંચવા માટેનો આ એક અનોખો એ પ્રયોગ અત્યારે કરવામાં આવ્યો છે અને આ પ્રયોગ એ સફળતાપૂર્વક તેમનું ટ્રાયલ પૂરું થયા બાદ આજે સરકાર દ્વારા રાજ્યસભાની અંદર તેમના સંપૂર્ણ જવાબો આપી અને આ એપ્લિકેશન છે તે આજે લોન્ચ કરવામાં આવી છે.